હાય ફ્રેન્ડ્સ, જય માતાજી મિત્રો, હું છું આપને જયકુમાર અને આજે અમે જઈ રહ્યા છીએ મા દશામાના દર્શન કરવા માટે પૃથ્વીપુરા. અને ઘણા સમયથી અમારો બ્લોગ આવ્યો નથી, કારણ કે અમારા ધર્મેન્દ્રભાઈ થોડા કામમાં અમારા હાલોલ જતા રહેલા. તો હવે અમે માતાજીના દર્શન કરવા માટે પૃથ્વીપુરા જઈએ છીએ અને તમને દર્શન કરાવીએ છીએ. તો આજના બ્લોગમાં મારી સાથે છે અમારા પ્રોડ્યુસર યોગેશભાઈ અને આઈ એમ જાતે પોતે. તમે જઈએ છે પૃથ્વીપુરા. અમે સાઠંબાની ગલીની અંદર રહીને જઈ રહ્યા છીએ, કારણ કે આ બાજુ રહીને સીધું પડે એમ. હવે અમે પંચદેવી પહોંચવાયા છીએ.
અહીંથી અમે શોર્ટકટ મારશું, સીધા બસ સ્ટેન્ડ નીકળશું.
હા, અને અહીંથી શોર્ટકટ જશું ને તો સીધા બસ સ્ટેન્ડે સાઠંબા. હવે અમે સાઠંબા બાજુથી રહીને જશું તો અંદર વાવ ફળી આવશે, જ્યાં અહીંયા એક જૂની અને પુરાણિક વાવ છે, એટલે આ ફળીનું નામ વાવ ફળી છે. તમને વાવ ફળીના પણ અમે દર્શન કરાવીશું નેક્સ્ટ આવતા બ્લોગમાં. છે વાવ ફળીનો ચોક. અહીંયા નવરાત્રિમાં રાસ ગરબા બહુ સારી રીતે અને સારો મહોત્સવ થાય છે અહીંયા. અને તમને બતાવી દઈએ, આ છે વાવ, એ તમને નેક્સ્ટ આવતા બ્લોગમાં બતાવીશું અને પૂરી જાણકારી આપીશું. હવે અમે બસ સ્ટેન્ડ તરફ જઈએ છીએ. સાઠંબા બસ સ્ટેન્ડ પહોંચવા આવ્યા છીએ. આ સાઠંબા બસ સ્ટેન્ડ. હવે અમે જશું ગાબટ તરફના રસ્તે. આ સાઠંબા બસ સ્ટેન્ડ. હવે અમે જશું ગાબટ તરફના રસ્તે. યોગેશભાઈ જોડે પૈસા નથી, અમે પેટ્રોલના પૈસા ઉપાડી લઈએ એટીએમમાંથી. પેટ્રોલ પૂરવા માટે પૈસા તો જોઈશે ને અમારા જોડે. શું કહેવું યોગેશભાઈ?
પૈસા જોઈશે, ઉપાડ લઈએ ને પૈસા.
આ ગાબટ બાજુ જવાનો રસ્તો, જ્યાં આપણે પૃથ્વીપુરા જવાનું છે ને, આ એ રસ્તો છે. સાઠંબાથી ગાબટ થાય છે 10 કિલોમીટર અને ત્યાંથી રશિયાના મોડા પૃથ્વીપુરા લગભગ 5 કિલોમીટર જેટલું થતું હશે. પેટ્રોલ પુરાયેલા પેટ્રોલ.
તો અમે ગાબટ પહોંચી જવાયા છીએ અને આ બાજુ ડાબી બાજુ ગાબટ ગામમાં જવાનો રસ્તો છે જો, પણ આપણે જવાનું છે પૃથ્વીપુરા બાજુ, તો આપણે પૃથ્વીપુરાના રસ્તે જઈશું. રસિયાના મુવાડા એટલે કે પૃથ્વીપુરાના રસ્તે અમે જઈ રહ્યા છીએ. આ છે રસિયાના મુવાડાનું એક નાનકડું ગામ અને આ છે પૃથ્વીપુરા બાજુ જવાનો રસ્તો.
માં દેવી મીનાવાડાવાળી દશામાએ સાક્ષાત પરચો બા રેનલબાને પૂરેલો, તો હાથમાંથી કંગુ જરતું અને દિવાસાના દિવસે રેનલબાને દસે દિવસ માતાજીના નોરતા કરી લીધેલા અને વાત્રક નદીના કિનારે રેનલબા એક સુમસાન
માતાજીના મંદિર તરફ જવાનો રસ્તો છે.
એ જગ્યાએ તમને દર્શન કરાવીશું. અને મા રેનલબા આજે પણ સાક્ષાત એ જગ્યાએ દિવાસાના દિવસના બેઠેલા છે અને એ જ જગ્યાએ બેઠેલા છે. તમને આજે એ જગ્યાના દર્શન કરાવીએ.
ચારે કોર અહીંયા એક સુનસાન જગા અને દશામાના વ્રત વખતે અહીંયા ઠેર ઠેર બધાએ દુકાનો નાખેલી, તમે જુઓ. હવે આપણે ખૂબ જ નજીક છીએ મા દશામાના ધામે. તો જય માતાજી મિત્રો, અમે છેલ્લે પૃથ્વીપુરા ધામ અહીંયા માતાજીના મંદિરે અમે આવી ગયા છીએ અને તમને અહીંયા બતાવીશું દશામાનો સાક્ષાત પરચો અને મા રેનલબાના ખોડે અહીંયા દશામાં હાજરા હાજર છે. તો ચાલો તમને દર્શન કરાવીએ. જય દશામા.
તો આ એ જગ્યા છે જ્યાં આગળ રેનલબાએ દિવાસાના દસે દાડા અન્ન ખાધા પીધા વગર જે જગ્યાએ બેઠેલા એ જગ્યા છે. તો જુઓ આ રેનલબાનું ધામ. તો મિત્રો, રેનલબાના મંદિરનું ઉદ્ઘાટન શરદ પૂનમની રાત્રે થઈ ગયું છે. અહીંયા ભવ્ય મંદિર બનવાનું છે, તો તમે જરૂરથી રેનલબાના દર્શન કરવા માટે અચૂકથી આવજો એવી પ્રાર્થના સાથે જય દશામા.